જય માતાજી મિત્રો. મિત્રો, આજે એક જૂની વાર્તા યાદ આવી. મને થયું કે આપની સાથે થોડું ડાયરો કરીએ, રેયાણ કરીએ. આપે ઘણાએ સાંભળેલી હશે અને નહીં સાંભળી હોય તો આજે હું સંભળાવું. મિત્રો, આ વાર્તામાં મુખ્ય ત્રણ પાત્ર છે. આમાં બે ચારણ છે અને એક ભાટી રાજપૂત છે. મિત્રો, ભાટી જેસલમેરના યુવરાજ ગઢસીજી એ ભાટી અટકના રાજપૂત. એક જેસલમેરના રાજકવિ અને એક દેશનો ગામનો ગરીબ ચારણ, જેની વીઠુ અટક, એનું નામ બોહડ ચારણ, બોહડ વીઠુ. મિત્રો, આમાં આ વાતમાં બહાદુરી છે યુવરાજ ગઢસીજીની, રાજકવિની અહંકારિતા છે અને બોહડ વીઠું જે છે એણે તો સ્વીકારેલો છે, ગરીબાઈ સ્વીકારી છે, કારણ કે કદરૂપો છે, કદરૂપાઈ સ્વીકારી છે અને લગ્ન થઈ થશે એવી આશાએ તજી દીધેલી છે. તો આ ત્રણ પાત્રોની આજુબાજુ આ વાર્તા છે. તો આપણે શરૂઆત કરીએ યુવરાજ ગઢસીજીથી. યુવરાજ ગઢસીજી ભર યુવાન એક રજવાડામાં મહેમાન ગતિએ ગયા અને એ રજવાડા ઉપર અમદાવાદના બાદશાહે હુમલો કર્યો. હવે જેને ત્યાં મહેમાન થયા હતા એ મહેમાન ઉપર મુસીબત આવી, એટલે ત્યાંના રાજાએ ગઢસીજીને કહ્યું કે આપ આરામ ફરમાવો, આપ મહેમાન આવ્યા, પણ એ જ વખતે દુશ્મન ત્રાટક્યો છે, તો અમે દુશ્મનનો સામનો કરવા માટે જઈએ, આપ આરામ કરો. ગઢસીજી કહ્યું કે અમે ભાટી રાજપૂત, જેના અહીંયા મહેમાન હોઈએ અને એના ઉપર મુસીબત આવે તો સૌથી પહેલાં અમે જઈએ, એટલે આપ આરામ કરો અને આપની ફૌજનો સેનાપતિ મને બનાવી દો. અને મિત્રો, એ ગઢસીજીની આગેવાનીમાં અમદાવાદના બાદશાહ સામે જબરદસ્ત યુદ્ધ જામ્યો અને ગઢસીજી યુદ્ધ જીતી ગયા. બાદશાહ ભાગી ગયો, ઘણી બધી એની સેના કપાઈ ગઈ.
ગઢસીજી જીતના નગારા વગાડતા પોતાના જજમાનને ત્યાં પાછા આવ્યા. શહેરમાં વધામણીઓ થઈ, ગઢસીજી જીતીને આવ્યા. અને આવા બહાદુર ગઢસીજી માટે હંમેશ માટે સંબંધ જળવાઈ રહે એટલે એ રાજાએ પોતાના રાજકુંવરી જે છે એમના લગ્ન ગઢસીજી હારે કર્યા. શહેરમાં આનંદ મંગળ વર્તાઈ ગયા, ગઢસીજીના લગ્ન લેવાના. અને રાજસ્થાનમાં જૂના વખતમાં રિવાજ હતો, હમણાં તો હશે કે નહીં હોય, પણ એ રિવાજ પાછળના અમુક કારણો હતા કે સાસરામાં જ એ વરવધુ રાત્રે એક જ મહેલમાં સૂવે એવી વ્યવસ્થા કરતા. એની પાછળનું કારણ એ હતું કે રાજા મહારાજાઓને હજારો દુશ્મનો હોય અને કુદરતને કરવું છે ને કંઈક અજુગતું બને વર સાથે, તો એક રાતના ઘર સંસારમાં કદાચ એનો વંશ વારસ રહી જાય, એના માટે હતો ભાઈ. જોકે રિવાજ અત્યારે ચાલુ છે, હમણાં તો કંઈ આવી જરૂર નથી, છતાં લગભગ ચાલુ છે. ખેર, એ રાત્રે ગઢસીજી મહેલમાં પોઢવા માટે પધારે. સાળીઓ અને સાસુ જે થતા એમણે વિચાર કર્યો કે યુદ્ધના મેદાનમાં તો એમણે બહાદુરી બતાવી, પણ મહેલમાં એમની એક પરીક્ષા કરીએ. એક મીણનો સાપ બનાવ્યો અને જે રૂમમાં ગઢસીજી આરામ કરવા માટે રાતના પોઢવા માટે જતા હતા એ રૂમના દરવાજાએ વળાંકમાં આવો સાપને મૂકી દીધો. એ સાપ બનાવવાનું કારણ એ કે જો સાપ જોઈને પાછા વળે તો એટલા બધા બહાદુર નથી, અને સાપને જોયા પછી શું કરે છે એના ઉપર એમની બહાદુરીની ખબર પડશે. મિત્રો, ગઢસીજી પોઢવા પધાર્યા અને વળાંકમાં જેમ વળીને રૂમમાં પ્રવેશવા જાય અને સામે સાપ જોયો. ગઢસીજીએ સાપની ફેણ ઉપર પગ મૂકી અને સીધા અંદર પધાર્યા. પણ કવિ હૃદય એટલે અડધો દુહો કે મેં જાણંતે મેલિયો પનંગ તણે શિર પાવ. એનો અર્થ એ થાય કે મેં જાણી જોઈ અને સાપના માથા ઉપર પગ મૂક્યો છે. પણ આ દુહાની અર્ધાવલી જ કે મેં જાણંતે મેલિયો પનંગ તણે શિર પાવ. અને બીજા દિવસે ગઢસીજી પોતાના રાણીને લઈ અને જેસલમેર પધાર્યા. પણ જેસલમેરમાં આવ્યા પછી જે કોઈ મળવા જાય એને એમ જ કે કે મેં જાણંતે મેલિયો પનંગ તણે શિર પાવ. અને આ અર્ધાવલી પૂરી કરવા માટેની જવાબદારી જેસલમેરના રાજકવિને સોંપવામાં આવી. રાજકવિ બહુ હોશિયાર, કવિતાના જાણકાર.
પણ ખબર નથી પડતી કે આ કયા પ્રસંગને લઈને બન્યો છે. આનો અર્થ તો એ જ થયો કે મેં જાણી જોઈને પગ મૂક્યો સાપના ફેણ ઉપર, મેં જાણંતે મેલ્યો પનંગ તણે શિરપાવ. પણ ક્યાં મૂક્યો, કયા સંજોગોમાં મૂક્યો એ કવિને ખબર પડતી નથી. આ દુહાની અર્ધાવલી મહેનત કરે મથે, પણ દુહો પૂરો કરી શકતા નથી. ગઢસીજી કોઈનાથી બોલતા નથી, જે કોઈ આવે એને આમ જ કે મેં જાણંતે મેલ્યો પનંગ તણે શિરપાવ. એમાં એક રાજસ્થાનમાં દેશનોક, જ્યાં મા કરણીજીના બેસના છે, ત્યાંનો એક વીઠું ચારણ, નામ બોહડ, પણ ભગવાને કદરૂપો બહુ બનાવેલો. હવે બોહડને ખબર કે મને હવે કોઈ કન્યા તો આપે નહીં, કારણ કે જીવનના પાંત્રીસ ચાલીસ વર્ષ વીતી ગયેલા. અને માણસે કીધું ને, ગામમાં મેઢો નહીં, સીમમાં શેઢો નહીં, આવો ગરીબ ચારણ પાછો કદરૂપો. એટલે એ ફરતા રામ થઈ ગયેલો. જ્યાં જ્યાં મંદિર હોય ત્યાં જાય, ક્યાંક રાત રોકાય, ક્યાંક કોઈક સંબંધીને ત્યાં જાય, આમ જીવન વ્યતીત કરે. આ બોહડ વીઠું ફરતા ફરતા જેસલમેરની બાજુમાં એક ડુંગર ઉપર કોઈ દેવીમાનું મંદિર, એના દર્શન કર્યા. રાતવાસો રોકાવો એટલે પૂછ્યું કે અહીંયા કોઈ ચારણનું ઘર? માણસોએ કહ્યું રાજકવિનું ઘર છે, પધારો. ત્યાં ગયા, પણ કપડે લેતે મેલો ઘેલો, શકલ સુરત સારી નહીં. એટલે બેસવા માટે કોથળો આપ્યો અને કીધું, રાજકવિએ કહ્યું ત્યાં બેસી જા. પણ રાજકવિને એમ કે રાતને આને વયાળું તો કરાવવું પડશે. એટલે ઘરે પોતાની ચારણાને કીધું કે બ્રાહ્મણા પધાર્યા હે, રોટી જીમાવણી હે, ભોજન બનાવજો. મિત્રો, એ ચારણાની જોઈ અને મેણો માર્યો. રાજસ્થાની ભાષામાં કહ્યું, ઓ ચારણનો જાયો હે, કોણ બળભાગણ એને ચાવળ ચોડસી. કહેવાનો એનો ભાવાર્થ એ હતો કે આ ચારણનો જણેલો છે અને એવી કઈ ભાગશાળ હશે જે આને કપાળમાં ચોખા ચોડશે, એટલે કે પરોખશે, એની સાસુ બનશે. બોહડ વીઠું સમસમીને બેસી ગયો. એને ખબર કે આપણો દી ઘરે નથી, આપણી શકલ સુરત નથી. અને આ કવિ પેન અને કાગળ લઈને આ અર્ધાવલી પૂરી કરવાની મથામણ કરે. એમણ બો એમાં બોહડ વીઠુએ પૂછ્યું, કવિરાજ કેમ મૂંઝવણમાં છો? એટલે યજમાન રાજકવિ એમ કે કે અમારા ધડસીજી જ્યારથી યુદ્ધ જીતીને આવ્યા, લગ્ન કરીને આવ્યા, ત્યારથી આ અર્ધાવલી જ કહે છે, પૂરી થતી નથી. બોહડ વીઠું કહ્યું કે મને સંભળાવો ને. એટલે સંભળાયું કે મેં જાણંતે મેલિયો પનંગ તણે શિરપાવ. બોહડ વીઠું ચારણ કે આ તો હું પૂરી કરી દઉં. તો કરી દે ને ભાઈ. તો કે એમ નહીં, ગઢસીજીની હાજરીમાં પૂરી કરું. મિત્રો, રાતના એક કોથળા ઉપર સૂઈને આ ચારણે રાત કાઢી. પણ એને ખબર પડી કે આ રાજકવિને ઘરે એક વીસ વર્ષની કન્યા છે. એ એણે હરતા ફરતા જોઈ. સવારમાં ગઢસીજીની કચેરીમાં ગયા અને રાજકવિએ કહ્યું કે મારે અહીંયા મહેમાન છે, આ ચારણ યુવાન, એ આપની અર્ધાવલી પૂરી કરશે. ગઢસીજીએ કહ્યું, મેં જાણંતે મેલિયો પનંગ તણે શિરપાવ. બોહડ વીઠુએ કહ્યું, દરબાર, આ છે ને તમે દુહાની પાછલી અર્ધાવલી બોલ્યા છો, આગલી હું કહી દઉં તમને. આપે સાપ જોયો અને આપના મનમાં વિચાર આવ્યો કે જો મારી જિંદગી બાકી છે તો મને કાંઈ થવાનું નથી, અને જો પૂરી થઈ ગઈ તો સાપ નિમિત્ત બનશે. આ દુહો એમ થાય કે અણખૂટી ખૂટે નહીં, ખૂટી વધે ન આવ, મેં જાણંતે મેલ્યો પનંગ તણે શિરપાવ. ગઢસીજી બાથ નાખીને મળ્યા આ બોહડ વીઠુને અને કહ્યું કે માંગ યુવાન, માંગી લે. બોહડ વીઠ્યું કહ્યું, બાપુ, જો આપતા જ હો તો આપના રાજકવિને ત્યાં મારા લગ્ન કરાવી દો. મિત્રો, ગઢસીજીનો હુકમ થયો. રાજકવિને વીસ વર્ષના કન્યા તો હતા જ. બીજે દિવસે એ બોહડ વીઠુના એ રાજકવિને ત્યાં લગ્ન થયા. મિત્રો, એટલે કહેવાનો ભાવાર્થ આ વાત આપણને એમ સમજાવે છે, કોઈને નાનો ગણો નહીં, સમજ્યા કે ક્યારે એ આપણો વડિયો થઈ જાય એની ખબર પડે નહીં. તો મિત્રો, આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.